હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે વર્ગ છે, વર્ગની શોર્ટકટ જોવાની છે. ઓલરેડી આપણે છે લેક્ચર નંબર 1, વર્ગની શોર્ટકટનો લેક્ચર નંબર 1 છે આપણે જોઈ ગયા છીએ. એની અંદર આપણે કોઈ પણ બે અંકની સંખ્યા હોય ને, ગમે એ હોય ને ભાઈ, ગમે એ બે અંકની સંખ્યા હોય ને, તો એનો વર્ગ છે એ શોર્ટકટથી કેમ કરવો ને એની આપણે ચર્ચા કરી ગયા છીએ. આજના સેશનની અંદર ખાસ મિત્રો સ્પેશિયલ લેક્ચર નંબર 2 ની અંદર કોઈ પણ ત્રણ અંકની, માની લો કે તમને કાલ પૂછે કે ભાઈ 506 છે તો એનો વર્ગ કેટલો થાય, તમને એમ કે 215 છે તો એનો વર્ગ કેટલો થાય, બરાબર? કોઈ પણ ત્રણ અંકની લઈ લ્યો ને, 101 થી લઈને 999 સુધીની ગમે એ સંખ્યા લઈ લ્યો, એનો તમારે વર્ગ કરવો હોય તો એને તમે શોર્ટકટથી જ આમ ચપટી વગાડીને તમે શોર્ટકટથી વર્ગ કરવો હોય ને તો આરામથી તમે શોર્ટકટથી છે એ વર્ગ કરી શકો. ચાલો, જાજીરા નથી જોઈ ભાઈ, ઝડપથી કોઈ પણ જો તમને સામે દેખાય છે કોઈ પણ ત્રણ અંકની સંખ્યા છે એનો વર્ગ કેવી રીતના શોર્ટકટથી કરવો એની આપણે ચર્ચા કરવાની છે. અને સંખ્યા ક્યાંથી મિત્રો? તો 101 થી લઈને સંખ્યા તો કે 101 થી લઈને ક્યાં સુધીની? 999 સુધીની ગમે એ સંખ્યા આપી દે ને, ગમે એ સંખ્યા આપી દે ભાઈ, એનો તમારે વર્ગ કરવો હોય તો શોર્ટકટથી કેમ કરો? પેલા તો જનરલી જો આ ભાઈ છે એ ગુણાકારથી કરવાની ટ્રાય કરતા હતા, એને એમ કે ભાઈ ગુણાકારથી છે સહેલાઈથી થઈ જશે. જો હા, ગુણાકારથી કરવાની ટ્રાય કરતા પછી એને ખબર પડી ઓહો આ તો બહુ અઘરી વસ્તુ છે. આપણે પણ આજ દિવસ સુધી અત્યાર સુધી આપણે પણ ગુણાકારથી જ છે આપણે વર્ગ છે એ કરતા હતા, પણ આ સેશન જોયા પછી આપણે ગુણાકારથી છે એ વર્ગ કરશી નહીં, બરાબર છે? શોર્ટકટથી છે આપણે વર્ગ કરવાનું છે. 1 બાય 1. જો સૌથી પહેલા તમારે શું કરવાનું મિત્રો? તો કે સૌથી પહેલા 100 થી લઈને એટલે કે 100 થી લઈને 950 સુધીની ગમે એ સંખ્યા છે એનો તમારે વર્ગ કરવો. આપણે તો 999 સુધીની જોશી, પણ 100 થી લઈને 950 સુધીની સંખ્યાનો તમારે છે એ આધાર છે યાદ રાખવો પડશે. આધાર એટલે કેવો મિત્રો? એ ગોખવાનો છે ના ભાઈ ના, તમને સાબિત કરી દઈશ કે આને આવી રીતના યાદ રખાય, પછી તો એ મગજમાં એમનેમ ફીટે થઈ જશે. જો આ બાજુ મેં કહી તો કે 100ના ગુણાંકની સંખ્યા લખી છે 100, 150, 200, પછી 300, 400, 500, 600, 700, 800, 900. આ બાજુના પટ્ટામાં મેં 50 પાછળ આવતા હોય એવી સંખ્યા લખી છે. એટલે ટૂંકમાં મેં આધાર નક્કી કરવા હાટુ મેં એક બેઝ બનાવેલો છે, એટલે કે આધાર બનાવેલો છે કે ભાઈ 150, 250, 350, 450, 550, 650, 750, 850, 950, આ બાજુ એવી સંખ્યા રાખેલી છે. ઘણીવાર એવું બનશે કે કોઈ સંખ્યા છે 250ની નજીક પડતી હોય, 200થી બહુ દૂર થતી હોય, 300થી દૂર થતી હોય, તો આપણે આધાર તરીકે કોનું લેવાનું થાય? તો કે 250નો આધાર લેવાનો થાય, એટલે કે 250ને છે આધાર લેવાનો થાય. સાહેબ આપણે આધાર છે તો આધારને કેમ યાદ રાખો? તો જો સાવ સિમ્પલ છે, તમારે શું કરવાનું? ભાગ્યા હો કરવાના, કાંઈ નહીં કરવાનું. શું કરવાનું? ભાગાકારમાં હો. જો આ બધાને ભાગ્યા હો કરી નાખો, બરાબર છે? 2 3 ના આપણે લખીએ. બધાયના ભાગાકારમાં શું કરવાનું? તો કે ભાગાકારમાં બધાયને 100 લખવાના. ચાલો, બધાયને 100 લખ્યા તો કે હા જી, બરાબર છે. બધાયને આપણે 100 લખ્યા. તો બધાયને 100 લખશો તો થાય શું મિત્રો? તો કે બધાયને 100 લખશો ને તો જા 2 0 2 0 ઉડી ગયા, બચ્યું કેટલું? 1. અહીંયા 2 0 2 0 ઉડી ગયા, બચ્યું કેટલું? 2. 2 0 2 0 બચી ગયા, ઉડી ગયા, તો બચ્યા કેટલા? 3. 2 0 2 0 વયા ગયા, બચ્યા કેટલા? 4. ખબર પડે? તો આવી રીતના તમને નીંદરમાંથી ઉઠાડીને પૂછે કે ભાઈ 900 નો આધાર જોઈએ છે, તો 900 નો આધાર કેટલો થશે મિત્રો? 9 થાય. કા તો તમે કહેશો સાહેબ 2 0 ઉડી ગયા. સમજાય છે? બસ આ કરવાનું છે. 800 નો પૂછે તો 2 0 કાઢી નાખો એટલે 8. 700 નો પૂછે 2 0 કાઢી નાખો 7. 600 નો પૂછે તો 6. 500 નો પૂછે તો 5. ક્લિયર થઈ ગયું? આ બધાનો આધાર રહી ગયો યાદ. 800 નો આધાર તો કે 8, 900 નો આધાર તો કે 9. સમજાય છે? હાલો સાહેબ, આ યાદ રહી ગયું. હવે બાજુવાળાનું, બાજુવાળામાં એ જ પ્રોસેસ કરવાનું. ભાગ્યા બધામાં હો કરો. હાલો 150 જો ભાઈ, 150 ભાગ્યા હો કરશો, 150 ભાગ્યા હો કરશો તો કેટલા આવશે? 1.5. 1.5 આવ્યા. હવે ઉપર નીચે 2 વડે ગુણી નાખો. ઉપર નીચે શું કરવાનું? 2 વડે ગુણી નાખો તો કેટલા થશે? 1.5 ગુણ્યા 2 એટલે 3. નીચે કેટલું બચ્યું? 2 એકુ 2. જો આવી ગયું. સમજાય છે? 1.5 ના કેટલા આવ્યા? તો કે 3 ના છેદમાં 2. અને 3 ભાગ્યા 2 કરો એટલે દોઢ જ થાય. આપણે નથી કહેતા ઘણા ભાઈ તું દોઢ ડાયો થામા, એટલે આપણે ઘણી વાર શું કહીએ મજાક મજાકમાં આપણે કહીએ 3 ના છેદમાં 2 થામા. એનો મિનિંગ શું થયો? દોઢ ડાયો થામા. ઘણા અઢી ડાયા હોય. જો અહીંયા જુઓ 250 છે, એને ભાગ્યા હો કરો તો કેટલા આવે? 2.5 આવે. આપણે શું કીધું હતું? તો કે ભાઈ ઉપર નીચે તો 2 વડે ગુણી નાખો. તો અઢીના ડબલ કેટલા થાય? તો કે 5. તો 5 ના છેદમાં 2. તો 250 હશે તો એનો બેઝ કેટલો થાય? તો કે 5 ના છેદમાં 2. 350 છે, ભાગ્યા હો કરો, 2 3 ના આપણે બેઝ ગોતી જ લઈ, તો આ કેટલા થશે? 3.5 થશે, એટલે 3.5. ઉપર નીચે 2 વડે ગુણી નાખો તો 3.5 ના ડબલ કેટલા થાય? 7. તો જવાબ કેટલો આવશે? 7 ના છેદમાં 2. 4.5 છે, ડાયરેક્ટ ખબર પડી જાય ને 4.5 કેમ આવ્યા? કારણ કે ભાગ્યા હો કર્યા તો કેટલો જવાબ આવ્યો? 4.5. હવે એના કેટલા કરવાના? ઉપર નીચે 2 વડે ગુણી નાખવાના, ડબલ કરવાના. ડબલ કરશો જવાબ કેટલો આવશે? 9. 9 ના છેદમાં 2. તો આવા જ્યારે 50 આવતા હોય તો એનો મારે આધાર શોર્ટકટથી યાદ રાખવો હોય તો શું કરવાનું ખબર છે? હવે શોર્ટકટ શીખવાડું. જો આ તો આપણે પ્રોસેસ શીખી, પણ હવે એમાંય હજી થોડાક આગળ વધીએ ને શોર્ટકટથી આધાર ડાયરેક્ટ. તો પેલી સંખ્યા કોણ છે? 5. એના ડબલ કરો કેટલા થાય? 10. 10 ને એમાં એક ઉમેરી દો, કેટલા? તો કે 11. 11 ના છેદમાં 2. પેલી સંખ્યા કોણ છે? 6. 6 ના ડબલ કેટલા થાય? 12. ક્યારે ટ્રીક લાગુ પડશે? છેલ્લે 50 હોય ને ત્યારે મનોમન કેલ્ક્યુલેશન થઈ જાય. 6 ના ડબલ 12 થાય, એમાં એક ઉમેરો એટલે જવાબ કેટલો આવશે? 13 ના છેદમાં 2. 7 ના ડબલ 14 થાય, 14 ના ડબલ કેટલા? 14 થઈ ગયા. 14 માં એક ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 15 ના છેદમાં 2. 8 ના ડબલ તો કે 16 થાય, 16 માં એક ઉમેરો એટલે જવાબ આવ્યું 17 ના છેદમાં 2. 9 ના ડબલ કેટલા થાય? 18. એમાં એક ઉમેરો એટલે જવાબ કેટલો આવશે? 19 ના છેદમાં 2. તો આ આધાર થઈ ગયા. ચાલો આધાર બધાને ક્લિયર થઈ ગયું. આધાર કેમ યાદ રાખવાના? જો પાછળ 2 0 આવતા હોય તો પેલી સંખ્યા એ જ તમારો આધાર થઈ જશે. પાછળ 0 અને પાછળ 50 આવતું હોય તો આધાર કેમ યાદ રાખવો? પેલી સંખ્યાના ડબલ કરીને એક ઉમેરી દેવાનું.
અને છેદમાં કેટલા? તો કે 2. ચાલો ક્લિયર. હાલો હવે આપણે આતુરતાનો અંત આવે છે કે ભાઈ 100 થી 999 સુધીની સંખ્યા છે એનો આપણે વર્ગ કરવો છે, કેવી રીતના કરશી જોજો. હવે સૌથી પહેલું નિરાતે આપણે 1 બાય 1 નાની સંખ્યાથી મોટી સંખ્યા સુધી જશે. પેલે મેલી સંખ્યા છે 116, તો પેલા ઈ નક્કી કરવાનો આ કોની નજીકની સંખ્યા છે. જોજો હું સ્ટાર્ટિંગમાં લખું છું ભાઈ 100ની નજીકની સંખ્યા છે. કોની નજીકની સંખ્યા છે? 100. તો આપણો હવે નજર ક્યાં હોવી જોઈએ? 100 ઉપર હોવી જોઈએ. તો પ્રશ્નને પૂછો ભાઈ 100 થી કેટલા વધારે છે? રકમ મારી પાસે શું છે? તો કે 116 છે. રકમ શું છે? 116 છે. પ્રશ્નને પૂછો આ 100 થી કેટલા વધારે છે? તો 100 થી રકમ કહેશે સાહેબ હું 16 વધારે છું. 100 થી કેટલા વધારે છે? તો કે 16 વધારે છે. તો આપણે શું કરશી? રકમની અંદર 16 ઉમેરી દેશી. ચાલો 16 ઉમેરશો તો કેટલા થશે? 6 ને 6 12, વધી આવી કેટલી? તો કે 1, 1 ને 1 કેટલા થઈ ગયા? 2, અને ઉપર એક વધી હતી એટલે કેટલા થઈ ગયા? 3, અને 1 ના 1. હાલો 132 થઈ ગયા. હવે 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 જોજો આ ડેશ એટલે કે ત્રાસો લીટો કેટલા વધારે હતા? તો કે 16 વધારે હતા. કેટલા વધારે હતા? તો કે 16 વધારે હતા. તો 16 નો વર્ગ કેટલો થાય? તો કે 256. છેલ્લા બે ડિજિટને રાખવાના અને આગલો ડિજિટ અહીં ઉમેરી દેશો તો કેટલા થશે? 2 ને 2 4, અને અહીં કેટલા થઈ ગયા? 3. તો જવાબ કેટલો આવશે? 134 ને 56. તો ઘણાઈને પ્રશ્ન થશે સાહેબ આમાં બેઝનો ક્યાંય ઉપયોગ તો ન કર્યો. સમજાવું શું કામે બેઝનો ઉપયોગ ન કર્યો? જો કારણ કે 100 હોય ને તો એમાં બેઝ 1 આવે તો એનો ઉપયોગ કરો કે ન કરો ને તો કઈ વાંધો નથી. જો એ જ વસ્તુને જો બેઝના ઉપયોગથી સમજાવું, 100 વાળી સંખ્યામાં બેઝનો ઉપયોગ ન કરો ને તો ચાલે. જો હવે બેઝના ઉપયોગથી સમજાવું, ભાઈ 100 છે, 100 છે, કેટલા વધારે છે? તમે કીધું સાહેબ 16 વધારે છે, તો 116માં હું 16 ઉમેરી દઈશ. કેટલો જવાબ આવ્યો હતો? તો કે ભાઈ 132. હવે આપણે શું કરવાનું? હવે જોજો બેઝથી ગણાવું છું કારણ કે આગળ આપણે બેઝથી જ ગણવાના છે. બાજુમાં બ્રેકેટ કરીને પછી આડો લીટો કરી નાખવાનો. કેટલા વધારે હતા? તમે કીધું સાહેબ 16 વધારે હતા, તો 16 નો વર્ગ કરવાનો કેટલો થાય? 256. હવે આ 100ની નજીકની સંખ્યા હતી તો 100 નો બેઝ કેટલો થાય? 100 નો બેઝ થાય 1, તો અહીંયા 1. હવે આપણને ખબર છે કે ભાઈ 132 ગુણ્યા 1 કરો ને એટલે જવાબ 132 જ આવે. એટલે મેં છે ને આગળ હમણાં મેં તમને સમજાવ્યું ને એમાં મેં બેઝ નહોતો લખ્યો, સમજાય છે? એટલે 100ની જ્યારે નજીકની સંખ્યા હોય તો એમાં બેઝ ન લખો ને તો ચાલે, બાકીનામાં લખવો પડશે, એમાં નહીં ચાલે. હાલ અહીંયા કેટલા થઈ ગયા? પાછળ તો બે ડિજિટ જ રાખવાના, પાછળ બે ડિજિટ રાખશો, બગડાને આગળ જવા દ્યો તો બગડો અહીંયા જતો રહેશે. કેટલા બચ્યા? તો કે ભાઈ 134 અને પાછળ કેટલા મળ્યા? 56.
હવે આ જ દાખલાને આપણે છે ને આ રીતે કરતા અત્યાર સુધી 116 ગુણ્યા 116, જોજો કેટલી વાર લાગે છે, આ કેટલી સ્પીડથી થયું હોય. અહીંયા શું કરતા તો કે ભાઈ પેલા બે 0 લખતા, હવે એકનો ગુણાકાર કરતા એટલે 6 એકુ 6, પછી 1 એકુ 1, 1 એકુ 1, વળી પાછો 1 0 લખતા, 6 એકુ 6, 1 એકુ 1, 1 એકુ 1, વળી 6 નો ગુણાકાર કરતા છાંય છાંય કેટલા થાય 36, વધી કેટલી આવશે 3, 6 એકુ 6 ને 3 કેટલા થઈ ગયા તો કે 9, અને 6 એકુ 6. હિસાબ કરો કેટલા થઈ ગયા 6, 9 ને 6 15 નો પાંચડો, વધી કેટલી આવી 1, 6 ને 6 12 ને 2 14 નો ચોગડો, વધી પાછી આવશે 1. આ કેટલા થઈ ગયા 3 ને 1. જો જવાબ તો એ જ આવ્યો 134 56. પણ કહેવાનો મતલબ એ છે કે આમાં આપણને વાર લાગતી અને આપણે 3 અંકના ગુણાકારની શોર્ટકટ આપી દીધી, એ મદદથી તમે કરી શકો, પણ એમાંય હજી ટાઈમ બગડે. લ્યો 3 અંકની ગુણાકારની જે શોર્ટકટ આપી હતી ને કેવી આપી હતી ભાઈ 116 ગુણ્યા 116 કરવું છે. પેલી વસ્તુ હું ઊભો ગુણાકાર કરવાનો, એટલે ઊભો ગુણાકાર કરશો તો કેટલા થઈ ગયા 1 1 1 1 1 1 ને છાંય છાંય 36. હવે 1 1 1 ને 1 1 1 એટલે કેટલા થઈ જશે 2. આપણે કીધું હતું ને આમ ગુણાકાર કરવાનો, ત્યાં કેટલા આવશે 0 2. આપણે કીધું હતું 2 અંક લખવાના, પણ છેલ્લેથી એક આંકડો મૂકવાનો. આ બાજુ કેટલા થશે 6 1 6 ને 6 1 6, 6 ને 6 કેટલા થઈ ગયા 12. હવે પેલું ને છેલ્લું 6 1 6, 6 1 6 કેટલા થઈ ગયા 12. એ જેને જોયું હોય છે એને ખબર હોય છે કેવી રીતના આપણે ગુણાકાર કર્યો હોય. હિસાબ કરો તો 6 ના 6, 3 ને 2 5, 2 ને 2 4, અહીંયા 3 ને અહીંયા કેટલા થઈ ગયા 1, 134 56, એ જ જવાબ આવ્યો. પણ હજી આમાંય વાર લાગે એટલે એના કરતા હેલું આ પડે, સમજાય છે? હાલો 147 છે, કેટલા છે 147. હાલો 147 એટલે પેલે મેલું તમારે એ કરવાનું કોની નજીકની સંખ્યા છે. 147 એ કોની નજીકની સંખ્યા છે? તમે કહેશો સાહેબ 150ની નજીકની સંખ્યા છે. તો અહીંયા આપણે શું લખશી તો કે ભાઈ 147. જોજો હવે બેઝથી દાખલા ચાલુ કરું છું. અહીંયા તો એકડો હતો, તો એકડો છે એ તમે લખો તોય ભલે, એકડો છે એ ન લખો તોય ભલે, બરાબર છે? એકડો છે એ તમે લખો તોય ભલે, ન લખો તોય ભલે, સમજાય છે? હાલો 147. તમે પ્રશ્નને પૂછશો કેટલા વધારે કે ઓછા, તો તમે કહેશો સાહેબ અહીંયા તો ઓછા છે. કેટલા? તો કે 3 છે ને ઓછા છે. ઓછા એટલે હું માઇનસ કરું છું. તો આપણે શું કરશી? રકમમાંથી 3 ઘટાડી દેશી. રકમમાંથી 3 ઘટાડી દેશી તો કેટલા મળ્યા? તો કે ભાઈ 144. હવે આપણને ખબર છે બાજુમાં શું કરવાનો? કાઉન્સ શેનો? આધારનો. અને હવે કેટલા ઘટતા હતા? 3 ઘટતા હતા. 3 નો વર્ગ વર્ષોથી આપણે કીધું હતું કે ભાઈ વર્ગ કરો ને ત્યારે હંમેશા 2 ડિજિટ લખવાના. તો 3 નો વર્ગ તો સાહેબ 9 થાય, તો અહીંયા હું લખશી 0 9. આવી ના પડી હતી, યાદ છે? 3 નો વર્ગ 9 નહીં, 0 9 લખવાનો. હાલો 144 આવી ગયા. આ કોની નજીક હતી? તો કે 150 ની નજીકની હતી. તો 150 નો આધાર કેટલો થશે? 3 ના છેદમાં 2. હાલો અહીં 3 ના છેદમાં 2, છેદ ઉડાડશો એટલે કેટલા થશે? 14 ના અડધા 7 અને 4 ના અડધા 2. 72 ગુણ્યા 3 કરવાના કેટલા થશે? જો 3 દુ 6 અને 3 સત્તા ને 21, પાછળ 0 9. આ ડાયરેક્ટ જવાબ આવી ગયો. કેલ્ક્યુલેટરમાં ચેક કરવો હોય તો કરી લેજો. 147 ગુણ્યા 147 કરશો ને જવાબ કેટલો આવશે? 21,609.
સમજાય છે? આ રીતે કરવાનું. અહીંયા આધાર છે ને મૂકવાનું ભૂલાવવું જોઈએ નહીં. આને તમે ઓલી રીતે ગણી શકો કે ભાઈ આને ગણવા હોય તો કેટલા થાય? જો 4 ને 1 5, 5 ને 7 કેટલા થઈ ગયા? 12. અંકોનો સરવાળો કેટલો થયો? 12 થયો. 12 નો પાછો અંકોનો સરવાળો કેટલો થાય? તો ભાઈ 2 ને 1 3, તો 3 મળ્યો અંકોનો સરવાળો. અને એનો વર્ગ કરવો છે તો 3 નો વર્ગ કેટલો થાય? 9 થાય. તો અહીંયા ચેક કરો તો અંકોનો સરવાળો 9 જ થશે. જો આ તો 9 એટલે તો નીકળી ગયા, 6 ને 2 8 ને 1 9 એટલે એ નીકળી ગયા. તો એનો મતલબ એવો બે બાજુ વેરીફાઈ તો થાય જ છે. સમજાય છે? આ રીતે કરવા. હાલો નેક્સ્ટ શું છે? તો કે ભાઈ 192 છે. 192 નો તમારે છે એ વર્ગ કરવો છે. સૌથી પહેલું શું કરવાનું? કોની નજીકની સંખ્યા છે? તમે કીધું સાહેબ 200 છે ને એની નજીકની સંખ્યા છે. નિરાતે લેતા જાય, જેમ જેમ આગળ વધશે ને એમ સંખ્યા મોટી થતી જશે, છેલ્લે બ્લાસ્ટ થશે. મોટી સંખ્યા જ આપણે લઈને બતાવશી અને નવી નવી વેરાયટી જોવા મળશે ભાઈ. હાલો ભાઈ 200 છે એની નજીકની સંખ્યા એટલે 192 છે એની નજીકની સંખ્યા 200 થઈ ગયું. તમે પ્રશ્નને પૂછ્યું વધારે ઘટાડે, તો પ્રશ્ન કીધું સાહેબ ઘટાડે છે. કેટલા? તો કે ભાઈ 8 છે ને એ ઘટે છે, 8 ઘટે છે તારિયા. તો આપણે શું કરશી? સંખ્યા લખી 192, એમાંથી શું કરશી? 8 છે એ માઇનસ કરી નાખશી. 192 માંથી 8 માઇનસ કરશો જવાબ કેટલો આવશે? 184 આવશે. હવે તો કે આપણને ખબર છે બાજુમાં શું લખીએ જી? આધાર લખીએ જી. અને પછી તો કે જે સંખ્યા હોય એનો વર્ગ, 8 નો વર્ગ કેટલો થાય? તો કે 64. હાલો 200 છે તો તમે કીધું સાહેબ 200 નો બેઝ કેટલો થાય? 2. જોજો રમતા રમતા હમણાં પતી જશે. હાલો આ પાછળ તો 64 છે જ, આગળ ગુણાકાર કરો કેટલા થઈ ગયા? 4 દુ ને 8. અને હવે ડાયરેક્ટ 18 નો આખું ગ્રુપ લઈ લ્યો. 18 નો આખું ગ્રુપ લેશો તો 18 ગુણ્યા 2 એટલે કેટલા થઈ ગયા? 36. જો જવાબ આવી ગયો. હા જવાબ આવી ગયો, ચેક કરી લેજો. 192 ગુણ્યા 92 કરજો એટલે જવાબ આ જ આવશે. 192 ગુણ્યા 192 કરજો જવાબ આ જ આવશે. સમજાય છે? તો આ રીતે તમે વર્ગની શોર્ટકટ છે કરી શકો. હાલો આગળ વધીએ. 256 કોની નજીકની સંખ્યા? 250ની નજીકની વધારે. તો કે હા કેટલા વધારે? તમે કહેશો સાહેબ 6 વધારે. તો આપણે શું કરશી? 256 છે એમાં 6 ઉમેરી દઈ, કેટલા થશે? 262. બાજુમાં શું લખવાનું? એનો આધાર. અને કેટલા? 6 વધારે તો 6 નો વર્ગ કેટલો થાય? 36. હાલો 262 છે, તમે કીધું હા અહીંયા કોણ હતું? તો 250. 250માં કોણ આવે? તો 250માં આવશે 5ના છેદમાં 2. હવે શું કરવાનું? તો જો અહીંયા અડધા એ ભાગ ઉડાડશો તો 2 ના અડધા કેટલા થાય? 1. અને 62 ના અડધા કેટલા થઈ ગયા? 31. જવાબ કેટલો આવશે? તો કે 36 ના 36, અહીંયા 5 એકુ 5 અને 13 પંચા કેટલા થઈ ગયા? 65. આવી ગયો જવાબ. હાલો ત્યાર પછીનો દાખલો છે 358. 358 છે તો 358 કોની નજીક આવે? પેલા એ જ ચેક કરવાનું કોની નજીક આવે છે. તમે કીધું સાહેબ 350 છે ને એની નજીક આવે છે. કોની નજીક આવે? 355 છે, 350 ની નજીક આવે એટલે કે 350 ની નજીક આવે. બીજો પ્રશ્ન પૂછવાનો કેટલા વધારે કે ઓછા? તો તમે કીધું સાહેબ 8 છે એ વધારે છે. તો આપણે શું કરશી? જે મૂળ રકમ છે એ રકમમાં આપણે જે 8 ઉમેરી દઈશું, કેટલા થશે? તો કે 366 થશે. હવે બાજુમાં આધાર લખીએ જી, અને પછી તો કે ભાઈ 8 છે તો 8 નો વર્ગ કેટલો થાય? 64 થાય. હવે આધાર લખવો છે, આધાર માટે ન્યા હવે જોવાનું બંધ. 350, 350 નો આધાર કેટલો થાય? તો 3 ના ડબલ 6, 3 ના ડબલ 6, 6 માં 1 ઉમેરો કેટલા થઈ ગયા? 7. તો જવાબ આવશે 7 ના છેદમાં 2. હાલો હવે શું કરવાનું? 366 અને 2 નો ભાગાકાર કરવાનો. તો 36 ના અડધા કેટલા થાય? 18 થાય. 6 ના અડધા કેટલા થઈ ગયા? 3 થઈ ગયા. હવે પાછળ તો કે 64 ના 64. હવે શું કરવાનું? તો કે ભાઈ 183 ગુણ્યા 7 કરવાના. 7 તેરી 21 નો એકડો, વધી કેટલી આવશે? તો કે 2 આવશે. હવે કેટલા બચ્યા? 18. 18 સત્તા કેટલા થશે? 126. અને ઓલી વધી 2 હતી, કેટલા થઈ ગયા? 128. ક્લિયર સમજાય છે? હાલો નેક્સ્ટ કોણ છે? 496. તો સૌથી પહેલું શું, કોની નજીકની સંખ્યા? તમે કહેશો સાહેબ 500 છે ને, 500 એની નજીકની સંખ્યા છે, 500 આર્યા. હાલો વધારે કે ઓછું? બીજો પ્રશ્ન એ પૂછવાનો. તમે કીધું સાહેબ આ તો ઓછા છે, કેટલા? તો કે ભાઈ 4 છે ને ઓછા છે. તો આપણે શું કરશી? મેઇન સંખ્યા કોણ છે? 496, એમાંથી 4 ઓછા કરી નાખો તો કેટલા આવશે? 492. હાલો અહીંયા આધાર લખશી, 4 ઓછા એટલે 4 નો વર્ગ કેટલો થઈ ગયો? 16. 500 છે, 500 નો આધાર કેટલો થાય? 5 થાય. 500 નો આધાર કેટલો થાય? 5 થાય. બસ અહીંયા 16 ના 16 ગુણાકાર કરવાનો છે. 5 દુ 10 નો 0, વધી કેટલી આવશે? 1. 9 પંચા 45, 45 ને 1 46 નો છગડો, વધી કેટલી આવશે? 4. 4 પંચા 20 ને 4 કેટલા થઈ ગયા? 24. ચાલો ક્લિયર. તો 496 નો વર્ગ કોણ આવશે? તો કે 24 60 16. હાલો ત્યાર પછી કોણ છે મિત્રો રકમ? ત્યાર પછીની રકમ છે 583. 583 છે એનો આપણે વર્ગ જોઈએ છે. તો સૌથી પહેલું 583 કોની નજીકની સંખ્યા છે? તમે કહેશો સાહેબ 583 છે ને 600 ની છે ને નજીકની સંખ્યા છે. તો બીજો પ્રશ્ન શું પૂછવાનો? વધારે કે ઓછા? તમે કીધું સાહેબ ઓછા. કેટલા? તો કે 17. હવે તો કે આપણી મેઇન રકમ છે એમાં આપણે શું કરશી? તો કે 17 છે એ ઓછા કરી નાખશી. મેઇન રકમમાં આપણે શું કરવાનું? 17 છે એ ઓછા કરી નાખવાનું. હાલો 3 માંથી હાથ નહીં જાય, યાદ આવે બાદબાકી, બસ એ અહીંયા કામ આવશે. કેટલા ઘટે? તો કે 3 ઘટે. 3 માં 3 ઉમેરો કેટલા થઈ ગયા? 6. અહીંયા તો કે બાજુવાળાને પૂછ્યા વગર એક ઓછું કરી નાખવાનું. હાથમાંથી એક જાય તો 6, 5 ના 5, 566. બાજુમાં શું લખશી? તો કે આધાર લખવાનું. અહીંયા તો કે 17 ઓછા હતા, 17 નો વર્ગ થાય 289. જોજો કેમ લખવું જોઈએ, કારણ કે આપને ખબર છે છેલ્લે 2 ડિજિટ જ રાખવાના, બગડો તો ક્યાં જશે? બાજુવાળા ન્યા. પણ અત્યારે નહીં, બધો હિસાબ થઈ ગયા પછી. હાલો 17 છે, આ કઈ સંખ્યા હતી? 600. તો 600 નો બેઝ કેટલો થાય? 6 થાય. હાલો 6 આયરે પેલા ગુણાકાર કરું છું, જોજો હજી આ 2 તો એમનેમ જ છે. તો 566 છે એનો 6 સાથે ગુણાકાર કરું કેટલા થશે? છાંય છાંય 36, વધી કેટલી આવી? તો કે 3 આવી. પાછું છાંય છાંય 36, 36 ને 3 39, વળી પાછી કેટલી આવી? 3. 6 પંચા 30 ને 3 કેટલા થઈ ગયા? 33. અને એમાં આ 2 છે ને હવે ઉમેરશો તો કેટલા થઈ જશે? 33 98. આ થોડોક વિચિત્ર સમ હતો, તો અહીં જવાબ આવશે 33 98 અને પાછળ કેટલા હતા? 89.
સમજાય છે? આવો એક પહેલો દાખલો તમને જોવા મળ્યો, કારણ કે કીધું ને આગળ જેમ જેમ જાઓ ને એમ નવી નવી વેરાયટી મળશે. ફરીથી એકવાર જુઓ દાખલો, ફરીથી એકવાર. ચાલો, શું કહે છે? તો કે ભાઈ 583 છે. 583 છે કોની નજીકની? પેલું તો ઈ જ જોવાનું કોની નજીક છે. તમે કીધું સાહેબ 600 છે ને એની નજીકની સંખ્યા છે. 600 નજીકની સંખ્યા, હા. કેટલા વધારે ઓછા? તમે કીધું સાહેબ ઓછા. કેટલા? તો કે 17. તો આપણે શું કરશી? મૂળ જે સંખ્યા છે એમાંથી 17 છે એ બાદ કરી નાખશી. મૂળ જે સંખ્યા છે એમાંથી 17 જે બાદ કરી નાખશે. અહીંયા કેટલા થશે? 6, અહીંયા 6 અને અહીંયા કેટલા? 5. 566. અહીંયા કોણ આવે? તો કે એનો આધાર. અને 17 નો વર્ગ 289 કેમ લખું છું જોજો. ત્રીજો આંકડો હંમેશા આગળ લખી નાખે એટલે આપણને યાદ આવે કે આમાં આગળનામાં ઉમેરવાનું છે. હાલો, અહીંયા તો કે 600 છે તો એનો બેઝ કેટલો થાય? 6 થાય. તો 566 ગુણ્યા હું કેટલા કરીશ? 6. કેટલા થશે? છાંય છાંય 36 વધી 3, છાંય છાંય 36 3 39, વધી પાછી 6, 6 પંચા 30 ને 3 33. આ તો આનો જવાબ આવ્યો, પણ આગલા બે ઉધારીના હતા એ શું કરશે? આપી દેશે. તો જવાબ કેટલો આવશે? 33 અને 98, અને પાછળ કેટલા હતા? તો કે 89. સમજાય છે? આ રીતે ગણવાનું. હાલો, 609 સિમ્પલ દાખલો કહેવાય. કોની નજીકની સંખ્યા? તમે કીધું સાહેબ 600 છે એની નજીકની સંખ્યા છે. કેટલા વધારે? તો કે 9 વધારે. હવે ધીમે ધીમે સ્પીડ આવશે. 609માં 9 ઉમેરો, ડાયરેક્ટ કહેશો 618. 609માં 9 ઉમેરો, ડાયરેક્ટ કહેશો 618. 18 છે તો કે 9 ઉમેર્યા, હા, 9 નો વર્ગ કેટલો થાય? 81. અહીંયા આપણે આધાર લખવો પડશે. 600 નો આધાર કેટલો થાય? 6 થાય. 18 6 કેટલા થાય? 108 થાય. ઇમરજન્સી કેસ, પણ છેલ્લા બે ડિજિટ લખો એટલે કોણ થઈ ગયું? 08. આ તો કોણ થઈ ગઈ? તમારી વધી થઈ ગઈ. છાંય છાંય 36, 36 ને કેટલા થઈ ગયા? 37. પાછળ કોણ? 81. વાત થઈ ગઈ પૂરી. ફરીથી જો 609 હતા, તમે કીધું સાહેબ તો કે 609 છે એમાં 9 વધારે એટલે 618 થઈ ગયું. બાજુમાં આપણે શું લખીએ? આધાર લખીએ. 600 નો આધાર કેટલો થાય? 600 નો આધાર થાય 6 અને 9 નો વર્ગ થાય 81. મેં શું કર્યું? 18 ના આખું એક ગ્રુપ માની લીધું. તો 18 6 કેટલા થાય? 108. 108 ના છેલ્લા બે ડિજિટ લખ્યા, વધી આપી દીધી 1. હવે તો કે છાંયે છાંયે 36, 36 ના 1 કેટલા થઈ ગયા? 37. અને પાછળ કોણ હતું? 81. સમજાય છે? ચાલો, ત્યાર પછી નેક્સ્ટ શું છે? તો કે 708 છે. 708 છે એનો આપણે વર્ગ કરવો છે. તો સૌથી પહેલી વસ્તુ શું થશે મિત્રો? તો કે બેઝ થઈ ગયો કોણ? તો કે 700. 700માં કેટલા વધારે છે? તો કે 8 વધારે. તો મેઇન સંખ્યા જે છે એમાં 8 ઉમેરી દો તો કેટલા થશે? 716 થશે. એનો બેઝ કેટલો? તો 700 નો બેઝ થઈ ગયો 7 અને 8 નો વર્ગ કેટલો થશે? તો 8 નો વર્ગ થશે 64.
8 નો વર્ગ કેટલો થશે? 64. હાલો, હવે આપણે શું કરવાનું? ગુણાકાર કરવાનો. ડાયરેક્ટ 16 ને ભેગા કરો, એક એક નો ગુણાકાર નહીં, જ્યાં સુધી ઘડિયું આવડતી ત્યાં સુધી એનો જ ઉપયોગ કરાય. 16 સત્તા કેટલા થાય? 112 થાય. 112 માં છેલ્લા બે ડિજિટ 12 છે, વધી કેટલી વધી? 1. સત્યુ સત્યુ 49, 49 ને કેટલા થઈ ગયા? 50. વાય કેટલું વધ્યું? તો કે 64. હજી તમે છે ને ઓલું બે અંકના ગુણાકાર કરતા હોત ને બીજા સ્ટેપે જ પહોંચ્યા હોત. ત્રણ અંકના ગુણાકારમાં ક્યાં બીજા સ્ટેપે જ પહોંચ્યા હોત. તા તો અહીંયા જવાબ આવીને ઊભો રહી જાય. સમજાય છે? આ એટલું હેલું પડે. 956 આવ્યા સાહેબ. 956 તો તમે કહેશો સાહેબ 950 એની નજીકની સંખ્યા, કેટલા વધારે? 6 વધારે. હવે કરવાનું હું? તો કે 956 છે, 956 ની અંદર 6 ઉમેરો, કેટલા થઈ ગયા? 962. બાજુની અંદર બે જ લખવાનો, 950, 9 ના ડબલ 18, 18 માં એક ઉમેરો એટલે 19, 19 ના છેદમાં 2. બાજુમાં 6 નો વર્ગ કેટલો છે? તો કે 36. હાલો, આને બે આરે ભાગ ચલાવવાનો છે. ચાલો, 9 ના તો કે 9, સોરી બે આરે ભાગ ચલાવશો એટલે 4 દુ 8 થઈ ગયા, 1 બચ્યા, 2 અઠ્ઠા કેટલા થશે? 16 અને 2 1 2, તો કેટલા મળ્યા? 481 મળ્યા. હવે 481 ગુણ્યા મારે 19 કરવાના છે. જોજો, તો હું શું કરીશ? પેલા તો 10 આરે ગુણાકાર કરી, 10 એટલે એકડો, 10 સાથે ગુણાકાર કરીશ ને એટલે હું ડાયરેક્ટ આમ જ લખી નાખીશ. અને હવે 9 સાથે ગુણાકાર કરો, કેટલા થઈ ગયા? 9 એકુ 9, 9 અઠ્ઠા 72 નો બગડો, વધી કેટલી આવશે? 7. 4 9 36, 36 ને 7, તો 36 ને 40, 40 ને 43. કેટલા બચ્યા? 9 ના 9, 2 ને 1 3, 8 ને 3 11 નો એકડો, વધી 1, 4 ને 4 8 ને 1 9. તો જવાબ આવ્યો 31 39. પાછળ કેટલા હતા? તો કે 36. ચાલો, ક્લિયર? નેક્સ્ટ. તો મિત્રો અહીંયા આપણી thank you ની સ્લાઇડ આવી ગઈ છે. તો આજ પછી મિત્રો તમને જ્યારે તમને 3 અંકની સંખ્યા પૂછે અને 3 અંકની સંખ્યાનો તમને એમ કે વર્ગ કરવાનો છે, તો હવે ગુણાકાર કરાય નહીં. શું કરશે મિત્રો? તો ડાયરેક્ટ આ શોર્ટકટની મદદથી છે આપણે ડાયરેક્ટ વર્ગ કરી અને ડાયરેક્ટ છે આપણે જવાબે છે એ પહોંચી જવાનું છે. પણ હજી સુધી એકવાર કહી દઉં, આની થોડીક પ્રેક્ટિસ કરશો એટલે તમને મજા જ આવ્યા રાખવાની છે મિત્રો. કારણ કે 3 અંકનો અત્યાર સુધી આપણે શું કરતા હતા? તો કે ગુણાકાર કરતા હતા. આજ પછી આપણે કોઈ દિવસ આપણે ગુણાકાર કરશી નહીં. શું કરશી? આ જ શોર્ટકટનો ઉપયોગ કરશી. પણ એના માટે ખાસ મિત્રો તમારે છે આધાર છે, એ આધાર છે એ તમારે એકવાર જોઈ લેવો રહેશે. અને આધારની મેં તમને શોર્ટકટ આપી દીધી. દાખલા તરીકે તમને એમ કહે કે ભાઈ 850 છે, એનો આધાર કેટલો થાય? આપણે 8ને જ નજર કરવાની. 8ના ડબલ 16, 16 ને 1 17. તો જવાબ તમે કહેશો સાહેબ 17ના છેદમાં 2 છે એ આધાર થાય. સમજાય છે? તો આ શોર્ટકટની મદદથી વર્ગ છે એ ઇઝીલી તમે કરી શકશો. તો મિત્રો અહીંયા આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.